Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. પાણીગેટ વુડાના મકાન પાસે જાહેરમાં પાના પત્તાનો રૂપિયા વડે હારજીતનો જુગાર રમતા કુલ 3 ઇસમોને ઝડપી પાડી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વડોદરા શહેર પીસીબી. માનનીય પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સાહેબ નાઓએ વડોદરા શહેરમાં પ્રોહિબિશન જુગારની અસામાજિક પ્રવૃત્તિઓ કરતા તત્વો અંગે માહિતી મેળવી પ્રોહિબિશન જુગારના સફળ કેસો કરી આ પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા માટેની સૂચના કરેલ હોય, જે સૂચના આધારે in charge police inspector SD Ratda PCB નાઓને તાબાના માણસોને પ્રોહિબિશન જુગાર અંગે બાતમી મેળવી સફળ કેસો શોધી કાઢવા જરૂરી સૂચના અને માર્ગદર્શન પૂરું પાડી આવી ગુનાહિત પ્રવૃત્તિ આચરતા ગુનેગારો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના કરેલ હોય, જે આધારે પીસીબીના હેડ કોન્સ્ટેબલ કાળુભાઈ ખાટાભાઈ નાઓને બાતમીથી હકીકત મળેલ કે પાણીગેટ મહાદેવ તળાવ પાસે ચંદ્રપ્રભાનગર વુડાના મકાન પાસે આવેલ જોગણી માતાના મંદિરની પાછળ દિવાલની આડમાં જાહેરમાં કેટલાક ઇસમો ભેગા મળી પત્તા પાના રૂપિયા વડે તીન પત્તીનો હારજીતનો જુગાર રમી રહેલ છે. જે હકીકતના આધારે માહિતી મુજબની જગ્યાએ રેડ કરી પત્તા પાના રૂપિયા વડે હારજીતનો જુગાર રમતા કુલ 3 ઇસમોને કુલ કિંમત 21,790ના મુદ્દામાલ સાથે ઝડપી પાડી પાણીગેટ પોલીસ સ્ટેશન ખાતે જુગાર ધારા અન્વયે ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. કિશોરભાઈ દયારામ કહાર, રહેવાસી જીવણ નગર, વુડાના મકાન, બાપોદ, વડોદરા. લીલાભાઈ ભીખાભાઈ દેવીપૂજક, રહેવાસી વુડા મકાનવાડી, મોહમ્મદ તળાવ, વડોદરા. અશોકભાઈ ઉર્ફે તલકા કેશવભાઈ દેવીપૂજક, રહેવાસી વુડા મકાનવાડી, મોહમ્મદ તળાવ, વડોદરા. અંગઝડતી તથા જમીન દાવના રોકડા રૂપિયા 16,790, મોબાઈલ ફોન નંગ 1, કિંમત રૂપિયા 5,000, પત્તા પાના નંગ 52, કુલ કિંમત રૂપિયા 21,790નો મુદ્દામાલ કબજે કરેલ છે.